જીરું જુઓ તમે, માત્ર 40 જ દિવસનું જીરું હો. દાંડલીએ ચડી ગયું છે ને જીરું. આ એક છોડવા ઉંબેરી નાખું અને તમને બતાવી દઉં. તો જો બાકી મુરે બુરે જમાવે છે, હજી કાંઈ રોગ દી હાથમાં છે. આપણે 4 વાગ્યે પાણી ચાલુ કર્યું હતું. અને તો જીરાના ખેતરના ખૂણે કઈ કઈ વસ્તુ તમને બતાવું તો જો અહીંયા પણ ગાજર છે, અહીંયા પણ જો લહણ છે. અને આ લહણ તો એક ફેરું ઓલા રેઢિયા ઢોર આવે ને દાબી ગયા હતા. અને જો અહીંયા કોથમીર છે. હાલો મિત્રો, જય શ્રી રામ અને જય માતાજી બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા જો જીરામાં પાણી વારવાને પાણી થઈ ગયું ચાલુ. અને જીરું કેવું છે તો જીરું જેવું કંઈક આ પ્રમાણેનું છે, આ ટાઈપનું જીરું છે. દાંડલીએ જીરું સડી ગયું છે. તો આપણે આ વિડીયોમાં કેટલા દિવસનું જીરું થયું છે, કઈ કઈ દવા છાંટી છે, હું માવજત થઈ છે, કેટલા પાણી વાયરા છે, તો એ આપણે બધું હું તમને માહિતી આપવાનું અને કેવી રીતે નાકા વારતો વારતો તો વ્લોગ તમે છેલ્લે સુધી જોજો. પાણી જોવો ચાલુ છે અને આપણે વાત કરીશું પાણીથી. તો જીરાને શરૂઆતમાં પાણી ફૂલ અગત્યનું હોય છે અને છેલ્લે નુકસાનકારક પણ બનતું હોય પાણી. અમુક ફેરો આપણે વધારે પ્રમાણમાં પાણી દઈ દઈએ. તો અત્યારે હું આ જીરામાં કેટલામું પાણી વારું હું તમને કહી દઉં. તો હું આ જીરામાં પાંચમું પાણી વારું. કેટલું? પાંચમું પાણી. અને જીરું પાંચમા પાણીએ કઈ ટાઈપનું છે? હજી ચોથા પાણીએ, પાંચમું તો હજી પવાય. આ જીરું રહ્યું એ જો કોરું છે અને પાંચમું પાણી એને કાં ચાલુ છે. તો જો જીરું કંઈક આ પ્રમાણેનું છે, ચાર પાણીએ જીરું. તો જોઈ લ્યો, એક કિયારાની વાત નહીં થતી હોય, જો બધા કિયારામાં એવું જ જીરું છે. તો હવે આપણે પાંચ પાણી તો પી દીધા છે. તો તમે વિચારતા હશો તો જીરું કેટલા દિવસનું થયું છે? તો આ જીરું રહ્યું એ ટોટલ 40 દિવસનું થયું છે. કેટલા દિવસનું? 40 દિવસનું જીરું છે અને પાંચ પાણી છે. અને જીરું જેવું દાંડલીએ સડવાનું થઈ ગયું છે ચાલુ. બાકી અમુક અમુક જીરું રહ્યું એ નીંગલવાય મીંડું છે, એટલે કે એમાં વરિયાળી બેહવા માંડી છે. એટલે આ પ્રમાણેનું જીરું છે. તો એક અહીંયા પણ હું પાણી વારું છું અને બીજું પાણી ઉપર હાલે છે. જો અહીંયા પણ એ આપણો ભાઈ વીસો વારે છે. તો પાંચ પાણી છે અને ટોટલ જીરું આપણું છે 40 દિવસનું. આ રહ્યું જો 40 દિવસનું જીરું છે અને પાંચ પાણી આપ્યા છે આપણે જીરાની. તો હવે પાણીની વાત કરી, નકરા પાણી પાઈ આવું જીરું ન થાય, એટલે એમાં ખાતર નાખવું જોઈએ. તો હું તમને ખાતરનું કહી દઉં કે મેં આમાં આ પાંચમા પાણીમાં ખાતર નાખ્યું હતું અને ચોથું પાણી પાયું ત્યારે ખાતર નાખીને જ પાયું હતું. અને પાંચમું પાણીમાં આપણે જો યુરિયા ખાતર મેં નાખ્યું, બીજું એક ખાતરનો હજી સારો કર્યો નહીં. આ જો આ યુરિયા ખાતર નાખી દીધું આની અંદર પાંચમા પાણીમાં. અને પાંચમું પાણી પી અને કદાચ કોઈ રોગચાળો થાય આવે, હુકારો બુકારો, તો આપણે પાણી પાવાનું ન થાય, એટલે જીરાનો સારો એવો વિકાસ થઈ જાય. એટલા માટે મેં બે ફેરું ખાતર નાખી દીધા છે, ચોથા પાણીમાં પાંચમા પાણીમાં. અને આ ખાતરની વાત પૂરી. એટલે તમને એક વાત કહી દઉં કે તમે જો ત્રીજા પાણીથી વધારે પાણી પાવ ચોથું પાંચમું કે એનામાં તમે અતિશય પ્રમાણમાં જીરાને પાણી પી દો એટલે મોટા ભાગનો રોગચાળો એવી રીતે ઉદ્ભવ થાય પાણીના લીધે જીરામાં. તો પાણીનું કીધું, ખાતરનું કીધું અને દવાના રાઉન્ડનું કહી દઉં તો 40 દિવસનું થયું છે જીરું અને એક જ દવાનો રાઉન્ડ માર્યો, એમાં ચીલી અને એસી પેટી બે દવા મારી છે. અને હવે આ પાંચમું પાણી પી અને ફૂંકાઈ પડવું પછી આપણે બીજો દવાનો રાઉન્ડ ચાલુ કરી દેવાનો હોય. તો અત્યારે લગન તો મેં ચીલી અને એસી ફેટ દવા મારી છે અને ચીલી રહી એ દવા ઉપયોગ થાય વધારે પ્રમાણમાં કુણપ જીરાને આપે એટલે ચીલી દવા વ્યવસ્થિત દવા છે એમ, બરાબર. બીજું તો આપણે કોઈનું પ્રમોશન કરતા નહીં કોઈ આપણને. જીરું જુઓ તમે, માત્ર 40 જ દિવસનું જીરું દાંડલીએ ચડી ગયું છે ને અમુક અમુક જીરું જો નીકળવા મીંડું એટલે કે વરિયાળીએ ચડવા મીંડું છે. અને જો આ તમને આખો પારિયું બતાવી દઉં, 40 દિવસનું જીરું અને આનકા આપણે પાણી પી દીધું છે. એટલે જો આ અહીંયા વચમાં છે અમુક જીરું પાણીના લીધે જો આવી રીતે પડી ગયું છે, વધારે પાણી અહીંયા આવે ને એટલે જીરું આવી રીતે નમી ગયું, એ તો સૂકી જાય એટલે ઊભું થઈ જાય છે. અને જીરું જોઈ લ્યો આ પ્રમાણેનું છે આપણું ફીટ 40 દિવસનું થઈ ગયું છે અને આમાં પાણી આવે. આપણે અહીંયા પણ જુઓ પાણીવાળી અને આ પાટલામાં જીરું જુઓ તમે કેટલું ઘાટું છે. આનું કારણ હું કહું તમને તો આ પાટલાની સાઈઝ જુઓ થોડીક મોટી છે એટલે આ પાટલામાં એકારે બે ફેરું ઓટો હાલી ગયો છે, કેમ કે આ શેઢા બાજુનું પાટલું છે એટલા માટે. અને આપણું પાણી જો ક્યાંય આવે એ હું તમને બતાવી દઉં. અહીંયા પણ પાણી ચાલુ છે અને પડા વચ્ચે વચ્ચે અહીંયા પણ આપણો વાલ છે જો આ રહ્યું એ. એટલે આ અને જો અહીંયા પણ દાદા આપણે ખાતર નાખે એ ભાગ અહીં પીવે અને બાકી ઉપરના ભાગે એક વાલ છે ત્યાં વીસો પાણી વારે. એટલે એક જ ખેતરમાં બે જગ્યાએ પાણી ચાલુ કરી નાખ્યું છે. અને હું તમને જીરું બતાવું તો આ એક છોડવો આપણે ઉમેરી લઈએ. તો જો આ પ્રમાણેનું જીરું છે. દી આથમવામાં છે, આપણે 4 વાગ્યે પાણી ચાલુ કર્યું હતું અને હજી ચાલુ છે, 6 વાગવા છે. અને જીરું જોવા આપણું તમને બતાવું તો આ પાટલા ભરાઈ જશે આખા, હજી મોટું થાય છે એટલે. બાકી આ પ્રમાણેનું જીરું છે આપણું. અને આ જીરામાં આપણે ચોથું પાણી પાયું ત્યારે નીંદી નાખ્યું હતું અને હાલપા એક ભાગ છે અને પછીનું એમાં આપણે ખડ હતું તોય ચોથું પાણી પી દીધું હતું ત્યારે ખાતર નાખ્યું હતું. એટલે જો આ પ્રમાણેનું આપણું જીરું છે.
હજી તો કાંઈ રોગચાળાનું હજી શરૂઆત થઈ નહીં, બાકી હવે પાંચમું પાણી પી અને પછી જોયું જાય. તો હું તમને બતાવું કે આપણે નીંદેલું જીરું કેવું છે. એમાં હજી પાણી ન પાયું, બાકી ચોથું પાણી ધારે હારે પી દીધું હતું, પણ એમણે નીંદેલું પીળું છે એ હું તમને બતાવું અહીંયા પણ ભાગમાં. આ જીરામાં આપણે ચોથું પાણી પાયું ત્યારે નીંદામણ થઈ ગયું હતું. અને હવે હું તમને બતાવું કે જેમાં નીંદામણ ચોથું પાણી પીને કર્યું હતું, તો એ જીરું જો અહીંયા પણ છે અને એ જીરું આ પ્રમાણેનું છે. એટલે જો આ ટોચા છે નીંદામણ કરેલા એની અંદર જીરામાં. અને આને પછી આપણે હજી પાંચમું પાણી ન પાયું. ચોથું પાણી પાવાનું કારણ હતું કે પડું અતિ પ્રમાણમાં સૂકી ગયું હતું, એટલે ખડ આપણું ઉમરાતું નહોતું, એટલા માટે આપણે ચોથું પાણી ખડ હોતના એટલામાં પી દીધું હતું. અને આ બે ત્રણ ભાગ હતા એ આપણે નીંદીને પાયા હતા, એટલે એટલો ફરક છે. અને આમાં ઉપર ઉપર બે ફેરું ખાતર જાય છે, બાકી જોયું જાય હવે શું થાય. પાણી ચાલુ છે અને દી હવે આથમવા આવ્યું છે. જો આમાં આપણે પાંચમું પાણી છે ને 2 કલાક પહેલાં જ પાયું છે, એટલે આ જીરું બાકી કેમ દેખાય જુઓ તમે. આ જુઓ પાંચમું પાણી પી ગયેલું જીરું છે અને આલપાનું રહ્યું એમાં હજી ચાલુ છે પાણી અહીં જાય. જો આ જીરું આ એક છોડવા ઉંબેરી નાખું અને તમને બતાવી દઉં. તો જો બાકી મુરે બુરે જમાવટ છે, હજી કાંઈ રોગની શરૂઆત થઈ નહીં, બાકી આગે દેખા જાય, રહી જાય તો જમાવટ પડી જાય, બાકી દેણામાં ગરી જવાના છે. આપણું જીરાન ખેતરના ખૂણે આવ્યો અને અહીંયા આપણું જીરું છે. તો જીરાન ખેતરના ખૂણે કઈ કઈ વસ્તુ તમને બતાવું તો જો અહીંયા પણ ગાજર છે, અહીંયા પણ જો લહણ છે. અને આ લહણ તો એક ફેરું ઓલા રેઢિયા ઢોર આવે ને દાબી ગયા હતા. અને જો અહીંયા કોથમીર છે, પછી અહીંયા પણ જો મેથી છે. મેથી કેમ છે બાકી મસ્ત એક નંબર મેથી હો. અને જો મુરા પણ છે, આપણે હારે હારે મુરા નાખ્યા છે, એટલે મુરા પણ થઈ ગયા હૈદ મોટા. એટલે ખેતરના ખૂણે આવું તમને જોવા મળી જતું હોય. અહીંયા આપણું જીરું છે અને આપણે પાણી આમાં પાયું હતું, એટલે બાકી જો આટલું પાણી ભીરું રહે આ નુકસાનકારક છે, એટલે આમાં જીરું સૂકી જવાની સંભાવના રહે. એટલે જો અહીંયા પણ એ આપણું બકાલું એક ફેરું તો આમાં બધે રેઢિયા ઢોર આવે એ લહણ પાંઠી ગયા હતા અને મેથી તો થોડીક જ બાંઠી હતી, મેથી બાકી જાજી નથી ભાગતી. એ સુધી આપણા જીરામાં કોઈ પણ પ્રકારનો રોગ નહીં, પણ હવે થોડું કેવરાવશે, કેમ કે અત્યારે અઠવાડિયાથી તો વાતાવરણમાં ફૂલ ફેરફાર થઈ ગયો છે અને વરસાદ જેવું વાતાવરણ થઈ જાય છે અને એના માટે રોગમાં કાંઈ નક્કી ન કહેવાય હવે શું થાય. બાકી અત્યારે લગ્ન આપણું જીરું જેવું એક નંબર મસ્તીનું છે, પછી જોયું જાય કે શું થાય. બાકી અત્યારે જો ખાઈ ઝોલા.
હજી કાંઈ પ્રોબ્લેમ છે નહીં આપણા જીરામાં, બાકી હવે જોયું જાય. તો 7 વાગી ગયા છે અને આપણે પાણી કરી નાખ્યું એ બંધ. તો વ્લોગ કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં જણાવી દીજો અને વ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. અને આપણી ચેનલની અંદર ડેઈલી ખેતીવાડીને લગતા વ્લોગ આવે, તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.